નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી YouTube ચેનલ માં આજની વિડિયો માં વાત થશે આજે તારીખ 1 ડિસેમ્બર થી લઈને 6 ડિસેમ્બર સુધી ગુજરાત પર કેવો રહેશે તાપમાન આવનારા દિવસો માં ભારતના કયા વિસ્તાર માં હજુ પણ વરસાદની શક્યતા છે અને ઠંડી નો પારો કેટલા સુધી જઈ શકે છે મિત્રો આજે તારીખ થઈ ગઈ છે 1 ડિસેમ્બર આજે ગુજરાતના અનેક વિસ્તાર માં મોડી રાત્રે 17 લઈને 21 ડિગ્રી ની આસપાસ ન્યૂનતમ તાપમાન નોંધાય છે જ્યારે મહત્તમ તાપમાન એકવીસ ડિગ્રીની અઠ્ઠાવીસ ડિગ્રીની વચ્ચે રહી શકે છે બપોર દરમિયાન થોડીક ગરમી વધારે લાગશે પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે તાપમાનમાં ઘણો બધો ઘટાડો થશે એક તરફ ઝાકળ વર્ષ અને ધુમ્મસનું વાતાવરણ પણ જોવા મળનારું છે જે ધીમે ધીમે જ્યારે વાવાઝોડાની અસર થોડી ઓછી થઈ રહી છે ત્યારે ગુજરાતમાં પણ એક વાદળછાયું વાતાવરણ હટશે અને ઠંડીનો પારો આપણને જોવા મળશે મહત્ત્વનું છે કે અત્યારે જ્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં જ્યારે ડબલયુ ડી સક્રિય થઈ જતા હોય છે વધારો થઈ શકે છે ત્યારબાદ મિત્રો તારીખ બે ડિસેમ્બરની વાત કરીએ તો બે ડિસેમ્બરે પણ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં વીસ ડિગ્રીની આસપાસ મધ્ય ગુજરાતના અનેક વિસ્તારમાં સત્તર ડિગ્રીની આસપાસ ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં સત્તર ડિગ્રીની આસપાસ અને કચ્છમાં પણ સોળથી લઈને સત્તર ડિગ્રીથી લઈને વીસ ડિગ્રી સુધી ન્યૂનતમ તાપમાન જોવા મળી શકે છે એટલે ઠંડીમાં નોંધપાત્ર વધારો થાય તેવી સંભાવના છે ત્યારબાદ મિત્રો તારીખે ત્રણ ડિસેમ્બરની વાત કરીએ તો ત્રણ ડિસેમ્બરે પણ સત્તરથી લઈને વીસ ડિગ્રીની વચ્ચે સૌરાષ્ટ્રમાં દક્ષિણ ગુજરાતમાં થી લઈને એકવીસ ડિગ્રીની વચ્ચે મધ્ય ગુજરાતમાં સત્તરથી લઈને વીસ ડિગ્રીની આસપાસ જ્યારે કચ્છમાં સત્તરથી લઈને એકવીસ ડિગ્રીની આસપાસ અને કહી શકાય કે ઉત્તર ગુજરાતમાં થોડું ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળશે જેમાં પંદર થી લઈને એકવીસ ડિગ્રીની વચ્ચે ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે ત્યારબાદ મિત્રો તારીખ ડિસેમ્બરની પણ કહી શકાય કે જે ત્રણ ડિસેમ્બરનું વાતાવરણ હતું તેવું ને તેવું વાતાવરણ ચાર ડિસેમ્બરે જોવા મળે જેમાં સત્તર થી લઈને એકવીસ ડિગ્રી સૌરાષ્ટ્ર ઉપરાંત ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પંદર થી લઈને એકવીસ ડિગ્રીની વચ્ચે ન્યૂનતમ તાપમાન જોવા મળે ઉપરાંત કચ્છમાં કહી શકાય કે કચ્છમાં થોડું ઠંડીનું પ્રમાણ વધશે જેમાં પંદર અથવા તો સો ડિગ્રીની આસપાસ પણ એ તાપમાન જોવા મળી શકે છે ત્યારબાદ મિત્રો તારીખ પાંચ ડિસેમ્બરની વાત કરીએ તો પાંચ ડિસેમ્બરે ઠંડીમાં નોંધપાત્ર વધારો થશે જેમાં સૌરાષ્ટ્રમાં સોળ થી લઈને બાવીસ ડિગ્રીની આસપાસ જ્યારે દક્ષિણ ગુજરાતમાં સત્તર થી લઈને વીસ ડિગ્રીની આસપાસ મધ્ય ગુજરાતમાં પંદર થી લઈને વીસ ડિગ્રીની આસપાસ ઉત્તર ગુજરાતમાં પંદર થી લઈને એકવીસ ડિગ્રીની આસપાસ અને કચ્છમાં પણ પંદર થી લઈને બાવીસ ડિગ્રીની આસપાસ ન્યૂનતમ તાપમાન જોવા મળી શકે છે બીજી તરફ મિત્રો થોડું થોડું પવનો વધારે લાગશે અને એક ઠંડા પવનો આપણને જોવા મળશે કારણ કે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં ધીમે ધીમે ડબલ્યુડી સક્રિય થવાની સંભાવના દેખાઈ રહી છે તારીખ છ ડિસેમ્બરની વાત કરીએ તો છ ડિસેમ્બરે પણ સૌરાષ્ટ્રમાં સત્તર થી એકવીસ ડિગ્રી દક્ષિણ ગુજરાતમાં સત્તર થી લઈને વીસ ડિગ્રી મધ્ય ગુજરાતમાં સત્તર થી લઈને ઓગણીસ ડિગ્રી ઉત્તર ગુજરાતમાં પંદર થી લઈને વીસ ડિગ્રી અને કચ્છમાં પણ પંદર થી લઈને બાવીસ ડિગ્રીની વચ્ચે ન્યૂનતમ તાપમાન જોવા મળી શકે છે હવે મિત્રો જ્યારે બંગાળની ખાડીનો જે વાવાઝોડું હતું તે અત્યારે ક્યાં પહોંચ્યું છે ભારતના કયા વિસ્તારને હજુ વધારે અસર કરશે અને પવન સાથે વરસાદ ક્યાં આવશે તે તમામ પ્રકારની માહિતી આવે સેટેલાઇટના માધ્યમથી સમજીશું હવે મિત્રો સેટેલાઇટ બેઝના માધ્યમથી તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીનું ઉદભવેલું વાવાઝોડું શ્રીલંકામાંથી ધીમે ધીમે નબળું પડી ચૂક્યું છે પરંતુ દક્ષિણ ભારતના અનેક તટીયા વિસ્તારમાં હજુ પણ મેઘકાંડો આવશે જેમાં એકથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ જોવા મળી શકે છે જે પવનની ગતિ છે કે ચાલીસથી લઈને પિસ્તાલીસ ડિગ્રીની આસપાસ હજુ પણ જોવા મળી શકે છે તે તોફાની પવન સાથે હજુ પણ વરસાદની શક્યતા છે અને એરપોર્ટ ઉપર વિમાનો અમુક કહી શકાય કે તેની રદ કરવામાં પણ આવી છે કારણ કે ખરાબ હવામાનને કારણે જે ફ્લાઇટો છે તે હવે સુનિશ્ચિત સમય માટે એક બંધ કરી દેવામાં આવી છે એક ડિસેમ્બરની વાત કરીએ તો એક ડિસેમ્બરે દક્ષિણ ભારત અનેક તટીયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે ઉપરાંત મધ્ય ભારત અને પૂર્વ ભારતમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે ગુજરાતમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે પરંતુ વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે પરંતુ જો કઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ થાય તો તે વિસ્તારમાં છોડી થાય બાકી ગુજરાતમાં આ સિસ્ટમની અસર ખૂબ જ ઓછી થવાની છે ત્યારબાદ મિત્રો તારીખ બે ડિસેમ્બરની વાત કરીએ તો બે ડિસેમ્બરે પણ દક્ષિણ અને પૂર્વ તરફનો જે ભારતનો વિસ્તાર છે તેમાં વરસાદ ચાલુ રહેશે પરંતુ એક ડિસેમ્બરની સરખામણીમાં બે ડિસેમ્બરે વરસાદનું પ્રમાણ ઘણું બધું ઓછું થઈ જશે તારીખ ત્રણ ડિસેમ્બરની વાત કરીએ તો ત્રણ ડિસેમ્બરે પણ દક્ષિણ ભારત એક્ટિવ રહેશે વરસાદની શક્યતા દેખાશે શિયાળો હોવા છતાં પણ કમોસમી વરસાદનો તાંડો જોવા મળનારો છે ત્યારબાદ મિત્રો તારીખે ચાર ડિસેમ્બરની વાત કરીએ તો ચાર ડિસેમ્બરે પણ દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં વરસાદ રહેશે પરંતુ જે એક બે અને ત્રણ ડિસેમ્બર સુધી વરસાદ હતો તેની તીવ્રતામાં પચાસથી લઈને સાહીઠ ટકાનો ઘટાડો થઈ જશે અને જે જગ્યાએ ચાર ઇંચ જેટલા વરસાદ થતા હતા તેની જગ્યાએ એક ઇંચની આસપાસ વરસાદ થાય એટલે ધીમે ધીમે ચાર ડિસેમ્બરથી આ જે સિસ્ટમથી ઘણી બધી નબળી પડી જશે પાંચ ડિસેમ્બરની વાત કરીએ તો પાંચ ડિસેમ્બરે પણ શ્રીલંકા અને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે કારણ કે આ જે વાવાઝોડું છે વાવાઝોડાને કારણે જે સિસ્ટમ જોવા મળી છે અને એ સિસ્ટમને કારણે કહી શકાય કે એ સિસ્ટમનું જે રૌદ્ર સ્વરૂપ છે જ્યારથી વાવાઝોડું શરૂ થયું ત્યારથી લઈને દસ દિવસ સુધી તેની અસર આપણને જોવા મળતી હોય છે यार बाद मित्र तारीख का 6 दिसंबर की बात करें तो 6 दिसंबर है पाए श्रीलंका में अनेक भागों में वर्षा दी माहौल रहेगा पश्चिम भारत में पण वर्षा दी माहौल रहेगा बीजी तरफ पा, पाकिस्तान तरफ ना कही सका है कि बादल छाए वातावरण में असर कक्षा उपरांत ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોને જોવા મળે અને ગુજરાતમાં પણ એક વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે મિત્રો ગુજરાતમાં વરસાદ નહીં થાય એમ નથી કહેતા કારણ કે જ્યારે લો ક્રાઉડ ફોર્મેશન સર્જાતું હોય છે ભેજવાળા પવન આવતા હોય છે અને લોકલ ડેવલપમેન્ટ સર્જાય તો જે તે વિસ્તારમાં વરસાદ થઈ જતો હોય છે પરંતુ મિત્રો તેની શક્યતા આપણે પાંચ ગણીને ચાલવી બાકી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને બિલકુલ દેખાતો નથી હવે ધીમે ધીમે તારીખ છ અને સાત અને આઠ ડિસેમ્બરથી એક ઠંડીનો માહોલ અને ગુલાબી ઠંડીનો અહેસાસ થશે અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન બાર ડિગ્રીથી લઈને સત્તર ડિગ્રી જોવા મળશે એટલે હવે મિત્રો ઠંડી માટે તૈયાર થઈ જીમે ધીમે ધીમે વધવા લાગશે બાકી મિત્રો તમારા વિસ્તારમાં કહી શકાય કે ઠંડી હોય ગરમી હોય પવન હોય ઝાકળ હોય ધુમ્મસ હોય તમામ પ્રકારની માહિતી આપજો જેથી અન્ય મિત્રો પણ જાણી શકે ચાલો મિત્રો ફરી જે દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું ત્યાં સુધી અમને રજા આપશો નમસ્તે